બનાસકાંઠા જિલ્લાના ખેતીવાડી વિભાગની કચેરીમાં ભ્રષ્ટાચારનો થયો પર્દાફાશ. લાંચિયા અધિકારીઓનો રાફડો ફાટ્યો. કેટલાક સરકારી બાબુઓ સરકાર પાસેથી હજારો લાખોનો પગાર મેળવતા હોવા છતાં અરજદારો પાસેથી પૈસા પડાવતા હોવાની ઠેર ઠેર ઉઠી બુમરાણ. બનાસકાંઠા જિલ્લા ખેતીવાડી વિભાગના બે કર્મચારી સહિત એક વચેટિયો લાંચ લેતા રંગે હાથ ઝડપાયા. પાલનપુર જોરાવર પેલેસમાં આવેલ ખેતીવાડી વિસ્તરણની કચેરીમાં ફરજ બજાવતા ચંદ્રિકાબેન દિગ્લેશભાઈ બુથુબડિયા સહિત રાકેશભાઈ રામાભાઈ મકવાણા સાથે હિતેન્દ્રભાઈ મોતીભાઈ ગામી નામનો વચેટિયા વીસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા. ખાતરની દુકાનમાં તપાસનો મામલો સગે વગે કરવા માટે માંગી હતી વીસ હજારની લાંચ. પાલનપુર એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા કૃષિ સેવા કેન્દ્ર ઇકબાલગઢ ખાતેથી સફળ ટ્રેપ કરી ખેતીવાડી વિભાગના બે લાંચિયા અધિકારીઓ સહિત એક વચેટિયાને રંગે હાથ ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલાયા.